નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જીરાના બજાર પર શું બોલાય છે એના વિશે વાત કરવાના છે બી, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. ખાસ ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ ન કરવાનું અને ખાસ વીડિયો લાઈક આપવાનું પણ ન ભૂલતા મિત્રો. આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસનો વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, વાત કરીએ તો જીરાના ભાવમાં પાછો મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ માંડ માંડ પાંચ હજાર સુધી ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર ચારસો ત્રીસથી ઓછો ભાવ પાંચ હજાર નેવું રૂપિયા સુધી. જામનગરમાં ત્રણ હજાર સો રૂપિયાથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. ગોંડલમાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસો સાઠથી પાંચ હજાર રૂપિયા સુધી. હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. પાટડી ચાર હજારથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર આઠસો એંશીથી ચાર હજાર આઠસો ને એંશી રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી. નેનાવા ચાર હજારથી પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો ને સાસઠ રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વાવ સત્યાવીસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો નેવુંથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જામ જોધપુરમાં ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પોરબંદરમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, આગળ બજાર ભાવમાં વાત કરવીની પહેલાં ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આ વીડિયો તમારા મિત્રોને પણ શેર કરવાનું ભૂલતા.
ભસાવમાં ચાર હજાર નવસોથી પાંચ હજાર ભાવમાં.
હવે આગળ વાત કરીએ બજાર રૂપિયા સુધી. રાપર ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી. અંતર ત્રણ હજાર છસો નેવુંથી પાંચ હજાર રૂપિયા સુધી. માંડલમાં સત્તરસો રૂપિયાથી પાંચ હજાર બસો ને અઠ્યાસી રૂપિયા સુધી. ધાનેરામાં ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. હારી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને નેવ્યાસી રૂપિયા સુધી. ભીલડીમાં પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર સો રૂપિયા સુધી. સાવરકુંડલામાં ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જસદણમાં ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર છસો બસો સાઠથી પાંચ હજાર સન્નું રૂપિયા સુધી. કડી ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. થરા ચાર હજાર બસો એંશીથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. ડીસા ચાર હજાર ચારસો એંશીથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. સમી ચાર હજાર ચારસો બારથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી.
રાજુલા પાંચ હજાર બસો સિત્તેરથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. ખાંભા ચાર હજાર સોથી પાંચ હજાર રૂપિયા સુધી. ઊંઝામાં ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી અને થરાદ ચાર હજાર એકસો પંચોતેરથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા.